એક વખત એક ગધેડો માલિકના ઘરેથી નીકળીને ચાલતા ચાલતા ગામની ભાગોળે પહોંચ્યો. ગામના પાદરમાં એક નાનો કૂવો હતો, જેમાં પાણી ન હતું અને લોકો તેમાં કચરો ફેંકતા હતા. પેલો ગધેડો આ કૂવામાં પડી ગયો અને ભૂંકવા લાગ્યો. કોઈએ ગધેડાના માલિકને જોઈને કહ્યું કે ભાઈ, તમારો ગધેડો કૂવામાં પડી ગયો છે. માલિક તો સમાચાર મળતા જ મનમાં મલકાયો. આમ પણ આ ગધેડો એને ભારરૂપ લાગતો હતો, કારણ કે ઉંમરને કારણે એ કોઈ કામ કરી શકતો ન હતો. માલિકે વિચાર્યું કે ગધેડાને કૂવામાંથી બહાર કાઢીશ તો એને સાચવવો પડશે, એના કરતા આ સરસ તક મળી છે, કૂવામાં માટી નાખીને કૂવાને પૂરી દઉં એટલે ગધેડો પણ દટાઈ જશે. માલિક કૂવાના કાંઠે પહોંચ્યો અને કૂવામાં પડેલા ગધેડા સામે જોયું. ગધેડાને લાગ્યું કે માલિક બચાવવા આવ્યા છે, એટલે એણે ભૂંકવાનું બંધ કરી દીધું. થોડી વારમાં ઉપરથી માટી પડવાની શરૂઆત થઈ એટલે ગધેડાને માલિકના ઈરાદો સમજાઈ ગયો. ગધેડાએ કોઈ પણ જાતનો વિરોધ કર્યો નહીં અને ડર્યો પણ નહીં. એણે એક નવો નુસ્ખો અજમાવ્યો. એમના પર પડેલી માટીને એ ખંખેરી નાખે એટલે માટી નીચે જતી રહે અને એ જ માટી પર પોતે ઊભો રહી જાય. ધીમે ધીમે કૂવો પુરાવા લાગ્યો અને ગધેડો ઉપર આવવા લાગ્યો. માલિક તો એમ જ માનતો હતો કે ગધેડા પર નાખેલી આ માટી નીચે દબાઈને ગધેડો મરી ગયો હશે. કૂવામાં ઘણી બધી માટી પુરાવાથી ગધેડો ઉપર આવી ગયો અને કૂદીને કૂવાની બહાર નીકળી ગયો. માલિક તો આ બધું જ ફાટી આંખે જોતો રહ્યો. ઈર્ષાથી બળી રહેલા કેટલાય લોકો આપણને નુકસાન કરવાના ભાવથી આપણા વિશે એલફેલ બોલે છે અને સમાજમાં આપણને નીચે પાડવાનો પ્રયત્ન કરે છે. આવા લોકોની સામે લડવાને બદલે એમણે આપણા પર નાખેલા આ શબ્દોને ખંખેરીને એના જ ઉપયોગ દ્વારા ઉપર આવી જવું એ જ સાચી સફળતા છે. વિચાર કરજો મારી આ વાત ઉપર.